તો હવે મહેમદાવાદ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખે રાજીનામું આપી દીધું છે અને મેન્ડેટની રાહ જોતા મહિલા પ્રમુખ ગીતા ભટ્ટાચાર્યએ રાજીનામું ધરી દીધું છે. ભાજપે અપક્ષમાંથી આવેલા ઉમેદવારને મેન્ડેટ આપતા રાજીનામું આપ્યું છે. મહેમદાવાદ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં તેમને મેન્ડેટ માંગ્યું હતું. છેલ્લા ચાર વર્ષથી ભાજપમાં પ્રાથમિક સદસ્ય તરીકે કામગીરી કરતા હતા. ખેડા જિલ્લા મહિલા મોરચામાં તેઓ મીડિયા કન્વીનર પણ રહી ચૂક્યા છે. તો મહેમદાવાદ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખે રાજીનામું આપી દીધું છે. મેન્ડેટની રાહ જોતા મહિલા પ્રમુખ ગીતા ભટ્ટાચાર્યએ રાજીનામું આપ્યું છે. ભાજપે અપક્ષમાંથી આવેલા ઉમેદવારને મેન્ડેટ આપતા તેઓએ રાજીનામું આપી દીધું છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, મહેમદાવાદ શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખે રાજીનામું આપ્યું છે, શું મામલો?
કરવામાં આવે તો સ્થાનિક સ્વરાજ્યની જયારે ચૂંટણી ચાલી રહી છે, ખાસ કરીને ખેડા જિલ્લામાં બે તાલુકા પંચાયત અને પાંચ નગરપાલિકાઓની ચૂંટણી ચાલી રહી છે, જેની અંદર ગઈકાલે ભાજપ દ્વારા મેન્ડેટ જાહેર કરવામાં આવે છે અને આજે તમામના જે છે તે ઉમેદવારી પત્ર પણ ભરવામાં આવે છે. તેની વચ્ચે આ જે છે ભાજપમાં ભડાકો થયો હોય તેવા સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મહેમદાવાદ નગરપાલિકામાં જે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે તેની અંદર ભાજપે મેન્ડેટ એક અપક્ષ ઉમેદવારને આપતા વોર્ડ નંબર સાતમાંથી ઉભું રહેવાની ઈચ્છા ધરાવતા મહેમદાવાદ શહેર ભાજપ મહિલા મોરચાના જે પ્રમુખ છે ગીતાબેન દ્વારા આજે પોતાના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું ધરી દેવામાં આવ્યું છે. ગીતાબેન ભટ્ટાચાર્યએ પોતે આ જ જે વોર્ડ છે મહેમદાવાદ નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાંથી મેન્ડેટ માંગ્યું હતું, પરંતુ તેમને મેન્ડેટ ન મળતા અને અપક્ષ ઉમેદવારને મેન્ડેટ ફાળવી દેવામાં આવતા રોષે ભરાયેલા મહિલા પ્રમુખ દ્વારા પોતે તમામ જે હોદ્દા છે તેની ઉપરથી રાજીનામું આપી દેવામાં આવ્યું છે. તે છેલ્લા એક વર્ષથી સક્રિય સભ્ય તરીકે કામ કરતા હતા અને મહિલા મોરચાના પ્રમુખ મહેમદાવાદ શહેરના તરીકે પણ ફરજ બજાવતા હતા અને તેમને ભાજપમાંથી નારાજ થઈને અત્યારે તો રાજીનામું ધરી દીધું. હવે જોવું રહ્યું કે ભાજપ દ્વારા જે ચૂંટણીમાં ડેમેજ કંટ્રોલ છે તેને લઈને કેવા પ્રયાસો હાથ ધરવામાં આવે છે.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.
મેં મારા પાર્ટીમાંથી, મારા હોદ્દાથી અને મારા પ્રાથમિક સદસ્યતામાંથી રાજીનામું આપેલ છે અને એનું કારણ ફક્ત એક જ છે કે અમે પાર્ટીવાળા જે મોદીજીના વિચારધારાને અનુસરણ કરીએ છીએ, અનુસરીએ છીએ કે મહિલાઓને સ્વતંત્ર બનાવો, મહિલાનું સશક્તિકરણ કરો. તો જ્યારે મહિલાઓને સશક્ત બનાવવું છે, સ્વતંત્ર કરવું છે, તો જ્યારે કોઈ મહિલા સ્વતંત્ર રીતે ઊભી છે તો તમારે પક્ષ તરફથી એને મેન્ડેટ આપવું જોઈએ, ટિકિટ આપવું જોઈએ. આજે હું મારા વોર્ડ નંબર સાતમાં એક મહિલા, સામાન્ય મહિલા ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી. મેં પહેલો પ્રયત્ન એ કર્યો કે પાર્ટીમાંથી મને મેન્ડેટ મળે અને પાર્ટીના સાથે જ રહીને હું આ ટિકિટ મેળવું, જેથી મોદીજીની જે વિચારધારાઓ છે એને આપણે પબ્લિક સુધી પહોંચાડી શકીએ. પણ આ બાબતમાં મને ઘણું દુઃખ થાય છે કે હું આ બાબતે અસફળ રહી છું, કારણ કે મારી સામે એક એવી વ્યક્તિને મેન્ડેટ આપી દેવામાં આવ્યું છે જે અપક્ષમાંથી આવેલ છે.